આજે ધોરણ દસના પરિણામો સામે આવ્યા છે. કહેવાય છે કે ગુજરાતની અંદર અ, બહુ જ ઇતિહાસ રચાયો છે, કારણ કે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જેટલું પરિણામ આજે આવ્યું છે ત્યારે એક ઇતિહાસ રચાયો છે. અને તેની સાથે જો વાત કરીએ આણંદની અંદરની, તો છોતેર પોઈન્ટ છપ્પન ટકા જેટલું આણંદ જિલ્લાનું પરિણામ આવ્યું છે. જ્યારે વિદ્યાર્થીઓની અંદર પણ એક ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે પરિણામ ગત વર્ષની સરખામણીએ સત્તર ટકા જેટલું પરિણામ છે તે વધારે આવ્યું છે. આપણે અત્યારે આવી પહોંચ્યા છે આણંદ હાઈસ્કૂલ ખાતે, કે જ્યાં આગળ ત્રણ જેટલા વિદ્યાર્થીઓને અ, વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ સાથે અત્યારે અ, તેઓએ બાજી મારી છે. આપણે તેમની સાથે વાત કરીશું. અ, શું નામ છે તમારું?
હર્ષિતા.
હર્ષિતા, કેટલા પર્સન્ટેજ આવ્યા?
Ninety two.
અ, કેવો અનુભવ રહ્યો અને શિક્ષકોનો પણ કેવો સાથ સહકાર હતો, ફેમિલીનો કેવો સાથ સહકાર હતો, શું કહેશો?
અમારા સ્કૂલના શિક્ષકો પણ સારા છે કે જે અમને માર્ગદર્શન અને પ્રોત્સાહન આપે છે. જ્યારે કંઈ મુશ્કેલી પડે તો એ અમને કહે છે કે ના, તમે આમ નહીં, આમ કરો. ગમે તે રીતે એમને સારું માર્ગદર્શન આપે છે. મારા પેરેન્ટ્સનો બી ઘણો સપોર્ટ છે કે જે મને જોઈતું હતું એ બધું જ આપ્યું છે અને મને એમના પર ગર્વ છે.
જી, અ, આગળ શું પ્લાન છે? હવે શું બનવું છે? આગળ શું વિચાર્યું છે કશું?
વિચાર્યું છે કે હવે એન્જિનિયરમાં જવું છે, હવે જોઈએ.
ઓકે, આપણી સાથે બીજા પણ કેટલાક. શું નામ છે?
ધ્રુવ.
ધ્રુવ, અ, કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને કે કેવો અનુભવ રહ્યો?
નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે અને અમારા સ્કૂલના શિક્ષકોએ પણ ઘણો સપોર્ટ કર્યો છે અને અમારા પેરેન્ટ્સ પણ ઘણો સપોર્ટ કર્યો છે. અને હવે હવેથી આગળના ધોરણમાં હું સાયન્સ લેવા માગું છું, એન્જિનિયરિંગ કરવા.
ઓકે, આગળ શું વિચાર્યું છે આગળ?
એન્જિનિયરિંગનું.
એન્જિનિયરિંગ બનવું છે. જી, આપણી સાથે સ્કૂલના પ્રિન્સિપાલ છે. સાહેબ, શું કહેશો, આજે આણંદ હાઈસ્કૂલના ત્રણ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે આજે બાજી મારી છે?
અ, ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યો છું. એક તો ગત વર્ષ કરતાં શાળાનું પરિણામ ખૂબ જ ઊંચું આવ્યું છે અને શાળાના ત્રણ વિદ્યાર્થીઓ જે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે તેનો મને અને મારા શાળા પરિવારના દરેક શિક્ષક ભાઈ બહેનો ગર્વની લાગણી અનુભવી રહ્યા છે.
જી, અ, કેટલાક શિક્ષકો છે. સાહેબ, શું કહેશો, આણંદ હાઈસ્કૂલના આપે જ ભણાવેલા ત્રણ વિદ્યાર્થીઓ આજે એ વન ગ્રેડ સાથે આવ્યા છે, શું કહેશો?
અમારા વિદ્યાર્થીઓ છે, અમે માતા પિતા જેટલું જ અમે વિદ્યાર્થીને વાલને સાથે શિક્ષણ પણ આપીએ છીએ. બાળક વધારે ને વધારે રિઝલ્ટ લાવે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે અમારી આખું શાળાનો પરિવાર છે બહુ જ મહેનત અને ખંતથી ભણાવી પણ રહ્યો છે અને આગળ મહેનત પણ કરશે.
જી, અ, ગર્વ તો ખરેખર મને પણ થાય છે, કારણ કે અહીંયા આગળ જેટલા ઉભેલા શિક્ષકો છે એમની પાસેથી જ મેં જ્યારે શિક્ષક અ, શિક્ષણ મેળવ્યું છે અને આજે હું પણ જે કંઈ પણ છું આ શિક્ષકોના આધારે છું. એટલે આણંદ હાઈસ્કૂલના જે ત્રણ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ સાથે બાજી મારી છે. બસ આવી જ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું મનન ઇંગુ, Urban Gujarat.